રોમ પાંચ પાંચ.
ત્રણસો અને એ આશા આપણને નિરાશ કરતી નથી,
અને એ આશા આપણને નિરાશ કરતી નથી, કારણ
કારણ આપણને પવિત્ર આત્મા આપીને
આપણને પવિત્ર આત્મા આપીને
પવિત્ર
ઈશ્વરે આપણા હૃદય ઉપર
ઈશ્વરે આપણા હૃદય ઉપર
પોતાનો પ્રેમ વરસાવ્યો છે.
પોતાનો પ્રેમ વરસાવ્યો છે, રેડ્યો છે. અંગ્રેજી બાઇબલ કહે છે, He has poured his love on us. એક શબ્દ છે છંટકોરવું, જસ્ટ છંટકાવ કરીએ.
કરતા
અહીંયા કહે છે કે ઈશ્વરે આપણને પવિત્ર આત્મા આપીને એમનો પ્રેમ આપણા પર રેડ્યો છે.
રેડિયો છે. વસણ
પવિત્ર આત્મા આપણને મળ્યા છે. તમને એટલું નથી ખબર કે તમે પવિત્ર આત્માનું મંદિર છો, યોહાન ત્રણ સોળ. તો હવે પુનર્જન્મ થયો છે, તો હવે એફેસસ એક તેર કાઢો.
અને ખ્રિસ્ત દ્વારા
અને ખ્રિસ્ત દ્વારા
જ તમે પણ સત્યની વાણી સાંભળી છે,
તમે પણ સત્યની વાણી સાંભળી છે,
તમારા ઉદ્ધારનો શુભ સંદેશ સાંભળ્યો છે
તમારા ઉદ્ધારનો, મુક્તિનો, સાલ્વેશનનો સંદેશ તમે સાંભળ્યો છે
અને તેમાં વિશ્વાસ મૂક્યો છે.
અને એમાં વિશ્વાસ મૂક્યો છે.
એટલે તમે પણ જેનું વચન આપવામાં આવ્યું હતું,
તમે પણ આજે તમારી વરણી થાય છે. તમે પણ તમે પણ ઈશ્વર, હા, તમે પણ
જેનું વચ જેનું વચન આપવામાં આવ્યું હતું
જેનું વચન આપવામાં આવ્યું હતું
તે પવિત્ર આત્મારૂપી મહોર બન પામ્યા છો.
તે પવિત્ર આત્મા રૂપી મોહર પામ્યા છો. મોહર પામવી એટલે શું?
માર્ક મળી ગયા.
કોઈક મકાન હોય અને કાયદાકીય રીતે કંઈ ગૂંચવણમાં પડ્યું હોય તો પછી સરકારી એ મકાનના દરવાજા પર જે તાળું હોય એ ત્યાં સરકારી સીલ મારવામાં આવે કે પછી એ મકાનને કોઈ અડી શકે નહીં.
ક્લિયર થઈ જાય. સીલ મારવામાં અડી શકે નહીં.
સરકારી મહોર મારી છે, સીલ મારવામાં આવ્યું છે. પવિત્ર આત્મા આપીને ઈશ્વર પિતાએ તમારા પર મોહર મારી દીધી છે કે આ મારું બાળક છે, આને કોઈ હાથ ના અડાડી શકે. પવિત્ર આત્મા આપીને આપણા પર મોહર મારી દીધી છે. અને પછી ચૌદમું વચન વાંચો.
અને તે આત્મા જ આપણને
અને તે આત્મા, પવિત્ર આત્મા જ આપણને
વારસો મળવાનો છે એવું બહાનું છે,
વારસો મળવાનો છે એનું બહાનું. કયો વારસો? સ્વર્ગનો વારસો, અનંત જીવનનો વારસો, પ્રભુના પુત્ર પુત્રી હોવાનો વારસો એ મળવાનો છે. એની
એંધાણી છે.
એધાણી કરે છે.
એંધાણી છે, એનું પ્રૂફ છે, એની આપણને ખાતરી આપવામાં આવી છે.
હવે બાઇબલ ચીખી ચીખીને આપણને કહે છે કે તમે ઈશ્વરના સંતાન છો, એ વારસો તમને મળ્યો છે, તમારા આત્મા પર એ મોહર મારી દીધી છે, એ સીલ કરી દેવામાં આવ્યો છે તમારા આત્માને. તમને ખબર છે, ઘણી વ્યક્તિઓ અમુક રોગ અથવા અમુક બીમારીમાં મરી જાય. કોરોનામાં કોઈ વ્યક્તિ મરી ગઈ, ફાધર પાસે જવાનો, પસ્તાવો કરવાનો, કમ્યુનિયન લેવાનો ટાઈમ મળ્યો નહીં. ચલો કલ્પના કરો, આપણને શું લાગે કે એ વ્યક્તિ તો સડનલી મરી ગઈ, એને તો છેલ્લો સંસ્કાર ના મળ્યો. પણ જો એ વ્યક્તિએ ઈસુનો સ્વીકાર કર્યો હોય, ઈસુમાં શ્રદ્ધા રાખી હોય, ઈશ્વરે એમને પુત્રપદ આપ્યું છે, જો એનો પુનર્જન્મ થયો છે તો પવિત્ર આત્મા મળ્યા છે, પવિત્ર આત્માની મોહર વાગી છે.
શ્રદ્ધા રાખી હોય.
હવે એ વ્યક્તિનો શારીરિક દેહ કેન્સરથી મળે મરે કે કોરોનાથી મરે કે એક્સ વાય ઝેડ, તમે સમજો છો?
કોનાથી મળે? યસ.
આ બાઇબલ આપણને કેટલી બધી ખાતરીઓ, અશ્યોરન્સ આપે છે, અને આપણે છીએ કે બાઇબલને એટલું અતિ પવિત્ર પુસ્તક માનીને અભરાઈ પર ચડાવી દઈએ છીએ. વાંચો, આપણું મૃત્યુ થાય ને એ પહેલા એકવાર બાઇબલ વાંચો. અમુક પાના, અમુક લાઈનો વાંચવાનો કંટાળો આવે ત્યાં પણ વાંચો. એ તમારા પ્રભુનો તમારા માટે લખાયેલો પ્રેમપત્ર છે, એને વાંચો. એને વાંચશો ત્યારે પવિત્ર આત્મા વચનના તમારી આગળ ખુલાસા કરશે. તમને ખબર પડશે કે અહીંયા રહેતા રહેતા મારું અનંત જીવન શરૂ થઈ ગયું છે. તમારા પર પવિત્ર આત્માની મોહર મારી છે અને તમને વારસો મળવાનો છે એની એક ખાતરી છે. આનાથી વધારે પૃથ્વી પર what do you want? શું જોઈએ છે તમને? એક પિતર એક ત્રેવીસ, તમારો જન્મ નશ્વર નહીં પણ અવિનશ્વર બીજ મારફતે.
થયો છે.
માતાના ગર્ભમાંથી જન્મ થયો, એ શરીર, એ ફિઝિક એક દિવસે ખતમ થઈ જશે, પણ વચનમાંથી જ્યારે તમારો પુનર્જન્મ થાય છે એ તમારો આત્માનો જન્મ એ અવિનશ્વર છે.
એ અવિ છે, અવિનાશી જન્મ છે.
અને એકવાર એ થયો પછી એના પર પવિત્ર આત્માની મોહર વાગ્યા પછી તમને કોઈ દૂષિત કરી શકતું નથી.
મોહ લાગ્યો છે. નથી.